બે ખુશખબરી જણાવું. પેલી તો ઈ કે કરણ આવવાના છે ને બીજી ખુશખબરી કે આપણે બેબીનું નામ રાખી દીધું.
હા, તમે મોકલાવ્યા હતા એમાંથી જ અમે સિલેક્ટ કર્યું.
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને. વાગી ગયા 11, 11:30 વાગી ગયા છે અટાણે ને કામ ચાલુ છે ભેગું ને દયણાનું કામકાજ ચાલુ છે. તો આજે છે સોમવાર, ગઈકાલે રવિવાર હતો એટલે પછી દયણાનો મેળ આવ્યો નહીં, ઘંટિયું બંધ હોય એટલે. તો અટાણે જો મમ્મી ને શિવાની બે બાજરાનું દયણું કરે છે ને જીતભાઈને જવાનું છે દયણું ધરાવવા. જો નાનીની કેટલી મદદ કરે દીકુ, હે?
એવું કરવા લાગે છે તે.
બધુંય કરવા લાગે.
હા, કર. વીણી નાખ કોઈ.
તો જીતભાઈને દયણું મૂકવા જવું છે, દયણું ધરાવવા એટલે જવાનું છે ને શિવાની ભેગું જવું. હવે સ્કૂટર લઈને જાય તો કેમ મેળ આવે? દયણું બાંધે કે પછી શિવાની આગળ બેહાડે? તો ઘડીક કહીશ કે રિક્ષા લઈને જઈએ ને ઘડીક કહે કે સ્કૂટર લઈને જઈએ.
એકલો મૂકી જાય હમણાં શિવને રમાડે.
તો હા, તો જીતભાઈ એકલા મૂકી આવશે અટાણ શિવ આપણે. એ જો જો જો,
જો.
લે લે લે.
એ મમ્મી એમ કીધું ને ઈ કે જીત એકલો ઈ કે મૂકી આવશે, તો શિવ ઈ કેમ કર્યું?
કોને આવું?
આમ જો, એ તો મામા મૂકી આવશે દહીં હો, શિવ ને હું રમાડીશ.
શિવ નાની ભેગી રેમ છે ને?
જોઈ સમજી ગઈ એમાં.
નાની ભેગી રેમ. જો, કહી દે, આમાં કહી દે.
શિવ આઈ રમ છે.
શિવ રેમ છે કે આવું આવું કે રમવું?
સ્કૂટરમાં જીતભાઈ ન લેવાય,
ન લેવાય નથી, હું શિવને રમાડીશ ને મામો દહીં મૂકી આવશે.
ન લેવાય. હે, એમ કરવું.
એ ચડી ગઈ
પગ ચડાય આવું છે એને.
તો પણ થેલી બાંધી લ્યો તો થાય. હવે બધા એમાં ક્યાં ખોટી થાહું. હજી જો કપડા મારે ધોવા જવું છે, કપડા વાટ જો વેલા ધોવાઈ જાય ને તો વેલેરા હુકાઈ જાય. હજી ઠામય થોડા કુટકવાના બાકી છે. તો હું તમે દરાવી આવશો કે હું આવું એના ભેગી લઈને?
જોઈએ કાને શું નક્કી કરીએ પછી. આ પેલા દહીણું થાય પછી ખબર પડે હવે કે કેમ મેળ આવે ને શું.
દયણું તો દયણું થઈ જવા દ્યો. દયણું થઈ જાય પછી ખબર પડે. આજ મારે ને જીતભાઈ મેચિંગ મેચિંગ છે. જીતભાઈ આપણે
લે શું, લે શું.
શિવ લાલ થઈ ગયા છે, અમારે ને જીતભાઈ ને મેચિંગ મેચિંગ છે.
હા.
તો હાલો બપોરા કરવા. જો મા દીકરી છે ને બપોરા કરવા બેહી ગયું ને આપણે શિવાની ને જીતભાઈ તો હુઈ ગયા છે, કટક બટક કરીને હુઈ ગયા. હવે ઉઠીને પાછા મામો દીકરી ખાહે. એને ખાવાનું કામકાજ આયરે ને એને હુવાનું કામકાજ આયરે. શિવાની હુઈ એટલે જીતભાઈ હુઈ જાય કે આપણે કે પોરો ખાઈ લઈએ, નકર પછી કે મેળ આવે નહીં. એટલે પછી કામ કરતી હતી ને આખું ત્યાં હું એને જીતભાઈ રાખીને પછી જો આગળ શિવાની ને હુરાવ દીધી ને જીતભાઈ હુઈ ગયા. હવે ઉઠીને ખાહે. ને આજે છે ને બે શાક બનાવ્યા. જો એક તો ડુંગળીને ખારિયા છે, પછી એક છે ફુલાવરનું શાક છે.
ને રોટલા છે, છાશ છે. તો હાલો બપોરા કરવા. હાલો મમ્મી, ચાલુ કરી દો.
હા, લો સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને ભગવાન સારું કરે હો.
મમ્મી, આગલા વિડીયોમાં આપણે કોમેન્ટ હતી કે તમારી મમ્મી બોલે ને એ બહુ જોવાની મજા આવે, તો આજે મમ્મીને જ વધારે આપણે બોલાવવું છે.
ને એટલે હું અત્યારે જમી લઈએ, પછી પાછી વળી કઈ ખેતરમાં જાઉં એટલે કાંઈ ના કાંઈ બતાવીશ તમને, બરોબર?
કામ, હા, કઈ ને કઈ કામ કરીશ,
અત્યારે જમવા હાલો બધાય. અમે તો બપોરા કરવાનું કહીએ હો. તમે બધા એમ કે જે જમવાનું કહેતા હોય, પણ અમારે ટેવ છે બપોરા કરવા હાલો. પછી સાંજે એમ કહીએ કે વ્યારા કરવા હાલો. પછી સવારે તો એમ કહીએ કે હીરામણ કરવા હાલો.
બધું હાલે કે.
હા, એવું હાલતું હોય અમારે.
તો 5 વાગી ગયા ને શિવાની ને જીતભાઈ ને જો ઉઠીને જમી લીધું ને શિવાની તૈયારી થઈ ગઈ. ને હવે શિવ હજી તો 5 જ વાગ્યા ને શિવાની ને બાયણે જવું છે. હજી તો છોકરા ભણીને આવ્યા જ હોય, હજી તો એ આવે પછી ટ્યુશનમાં જવાનું હોય, લેસન કરવાનું હોય, મોડેકથી આવે થોડીક વાર રમવા દી. હા, હજી તો વાર છે ને, વાર છે ને. તો પછી હજી તો ઈ 5 વાગ્યા તો ભણીને જ આવ્યા, હજી તો છૂટ્યા હોય નિશાળેથી.
એ તો તડકો હે શું? તડકો હે ને, હજી તડકો લાગે ને તો પછી.
તો શિવાની ઉઠી ગઈ એટલે પછી જીતભાઈને હુવા ન દીધા. જીતભાઈને માથું દુખતું હતું જરાક, તી કે મને કે ને રમાડતો હું ઘડીક હુઈ જાઉં, પણ નહીં, આ કે હું રમું નહીં કે કોઈ પાસે. તે પછી વરી ઉઠી ગયા જીતભાઈ કે તો થયું હવે ઈ કે. તે જો રમાડે છે ને એને પ્લેન બતાવે છે, પ્લેન આમ જાય છે, પ્લેન બતાવે,
જો જાય જો આમ જાય આમ. દેખાય ને? દેખાય? એ જાય.
દેખાય દીકુ પ્લેન?
હા, કે એવડું થઈ ગયું ને? હા, એવડું થઈ ગયું.
હા, ઈ છે ને ઉપર હોય એટલે નાનું લાગે એમ.
કઈ એવડું છે જો. જો જાય આમ છે ને, મોટું બધું હે ને, તો પછી જાય આમ વયો ગયો.
કેવડું મોટું કે નાનું?
જો જો જાય ધીરે.
તો ચાલો આજે છે ને તમને બે ખુશખબરી જણાવું. પેલી તો ઈ કે કરણ આવવાના છે. કરણ શનિવારે ત્યાંથી નીકળશે એટલે રવિવારે આવવાના છે. આવવાના તો હતા ઉત્તરાયણ ઉપર, સંક્રાંતિમાંથી આવવાના હતા, પણ પછી શું છે કે તઈએ મને કે 9 વર્ષ અમારે હોય એટલે રજા કદાચ એક દીની પડે, બે દીની પડે, ને અટાણે કે આ 24-25 માં રજા આવે છે ઈ કે, તો અટાણે વધારે રજા છે ને, તો અટાણે કે હું આવું 2 દીની લગભગ લઈ લે ને 2 દિન રજા છે, રવિવાર સોમવાર. તો શનિવાર ત્યાંથી નીકળશે એટલે રવિવાર અહીં પૂગી જાહે. તો પેલી ખુશખબરી ઈ છે. ને બીજી ખુશખબરી કે આપણે બેબીનું નામ રાખી દીધું. બધાએ હંપીને રાખ્યું, રાખવાનું તો ફૂઈને જ હોય, પણ પછી બધાને ગમે એવું આપણે અડી મળી ને નામ રાખી લીધું. એટલે થોડાક દીની વાર લાગી તમને જણાવતા, તો ફાઇનલી બેબીનું નામ રાખી દીધું. ને આપણે બેબીન પપ્પાને પૂછીએ કે બેબીનું નામ શું છે. તો જો ઈ ખેતરમાં છે ને ઓલી, હા દીકુ, ખેતરમાં વિરમભાઈ ઝાડ બાંધવાનું કામકાજ કરે ને ત્યાં જઈએ, તો એના મોઢેથી જ તમે એની બેબીનું નામ જાણો.
દડો છે
ને આમાં આપણે ગઈકાલે અડદિયાનો વિડીયો મૂક્યો હતો, તો અમુક એમ કહે કે અડદિયા હજી જરીક લાલ બનાવાય, આ જરાક ધોરા છે, તો એ બરાબર જ છે ખાવામાં. કેમ કે પછી છે ને બહુ શેકેલાનો હા આવી જાય, એટલે ખાવામાં તો બરાબર જ છે. એ તો એમાં વિડીયોમાં એવી રીતના તમને લાગે કે જરાક સફેદ રહી ગયા, બાકી રેડી જ છે. ને એક એમાંય હતી કોમેન્ટ કે આને થોડા અડદિયા કહેવાય, અડદિયા તો ગોલ મટોલ લાલ ને હોય ને અમારે કચ્છી અડદિયા નંબર 1 હોય. અમારે ત્યાં આવા જોઈએ અડદિયા, કે ને મમ્મી?
અમે છે ને અડદિયા વારતા નથી, અમે ઢેફલી પાડી નાખીએ. અડદિયા વારેલા અમે બનાવ્યા હતા ને તે છોકરાઓ કે ઈવા નહીં બનાવતી, ઢેફલી પાડજે તો જ મને કે પીસ પાડી નાખ તો ગમે.
હમ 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 એટલે બધાને હવ હવ રીત.
હા, એ તો બધાને હવની રીતે હવને ગમતા હોય એમ બનાવે, બરોબર.
હમ હમ બાકી અમારા અડદિયા ચાખવા આવો, એક નંબર બેના અડદિયા.
પણ અમે તો જો કઈ મસાલો હા, બાકી તો એમાં છે ને ઘી ને ખાંડ ના ઉપરથી પડતા હોય ને એમ કે, એટલે ઈ થોડાક સફેદ ઉપર દેખાય, ઘી જમી ગયું હોય એટલે.
હા હા, બાકી અડદિયા તો એકદમ રેડી જ છે આપડા. હવે જઈએ આપણે બેબીન પપ્પા પાસે ને નામ જણાવીએ. કેમ થાય શિવ?
શિવુએ બેટ ને દોડો નાખી દીધો. હવે કહું કે કાઢી દઉં તો કે નથી કાઢવું. નો કાઢી દે તોય રડે, કાઢી દઈએ તોય રડે.
ગાડી નીચે નાખી દીધો,
કરવું શામાનું? કરવું શું શિવ?
ખીજાય એટલે ગાડી નીચે નાખી દે કે કોઈને દેખાય જ નહીં, કોઈને દેખાય જ નહીં.
ગાડી નીચે વયું ગયો, હવે શું કરવું? જો આમ કહી દે, આમ વિડીયો કહી દે, શું કરવું?
શું કરું?
જો તો કાઢી દઉં, કાઢી જો જો જો.
ઓય બાપરે, ખીજાણી ખીજાણી
અરે અરે પણ અરે પણ અરે એમ ન કરાય.
શિવાની જો ખીજાણી.
ચંપલ પહેરી હું કાઢી દઉં.
અહીં આવો, અહીં અહીં હાલો, ખેતરમાં આવતા રહ્યો મામો દીકરી બે. હવે જો ખેતરમાં તો રીંગણી ટમેટી બે જ છે, પણ હવે જે વાવશું ને ઈ એમ કે બરાબર થાય તો એવા હાટું આપણે રોજડાની આડેસણમાં આ બધું ઈ ઝાડને બાંધવું પડે, કરવું પડે. તો લાઇટુને તો ગોઠવાઈ ગઈ, પણ લાઇટું અટાણ ચાલુ કરશું તો તમને દેખાશે નહીં. એટલે સાંજે લાઇટું ચાલુ કરશું ને તો જો વિડીયો હરખો ઉતરશે ને તો હું તમને બતાવી. બાકી એ કામ તો નીકળી ગયું. હવે આ ઝાડ બાંધવાનું એક કામકાજ છે એ વિરમભાઈ કરે. તો એ વિરમભાઈને ઝાડ બાંધવાનું કામકાજ હાલે, થોડી થોડી જો ઉખેરતા જાય ને બાંધતા જાય. વિરમભાઈ, આપણે બેબી નામ શું રાખ્યું એ તો જણાવી દો બધાને.
નામ રાખવામાં થોડીક વાર લાગી ગઈ.
બધાએ વિચાર કરી હળી મળીને રાખીએ તો વાર તો લાગે જ ને.
હા, એટલે નક્કી કરતા હતા. બે ચાર નામ દક્ષાને મોકલાવ્યા અહીંથી.
આપણે આમાં ઘણા, આપણે કેટલી કોમેન્ટ આવી હતી નામની, બધાને વાંચ્યા અને પછી પાસ કર્યું છે, એમાંથી જ એક નામ છે.
પછી હા હા, તમે મોકલાવ્યા હતા એમાંથી જ અમે સિલેક્ટ કર્યું.
પછી દક્ષાને મોકલાવ્યા હતા. દક્ષા કે આમાંથી કે અમને ગમે કે બે નામ એવા ગઈમાં કે પ્રાંજલ ને પ્રિયલ. તો પછી અહીંયા ફાઇનલ પ્રિયલ નું કર્યું.
નામ બે એવા ગમતા હતા ને, કયું રાખવું કયું રાખવું એમાં પાછી વાર લાગી ગઈ.
હા, બે બે નામ તો રખાય નહીં.
<laughs> બે તો ન રખાય તો ફાઇનલી
એટલે દક્ષાએ બે દી વિચાર કર્યો, એટલે આ વિડીયોમાં નામ જણાવવાનું જરાક મોડું થઈ ગયું.
હા હા મોડું થઈ ગયું, પણ ફાઇનલી હવે પ્રિયલ રાખી જ દીધું ને.
હા, હવે પ્રિયલ ફાઇનલ.
તો કેજો કોમેન્ટમાં, જો આમ પ્રિયલ નામ રાખ્યું છે બેબીનું, કેવું નામ છે કેજો.
કેન્યા કેન્યા જણાવ્યું તું પ્રિયલ, એ કેજો.
હા ઈએ કેજો કેન્યા કેન્યામાં પ્રિયલ નામ કેન્યા કેન્યા જણાવ્યું તો ઈ કોમેન્ટ કરજો.
એનો thank, એને આભાર.
હા, એનો ખૂબ ખૂબ આભાર. તો ચાલો તમને બે ખુશખબરી જણાવી દીધી કે એક તો ઈ કે કરણ આવવાના છે ને બીજી ઈ કે આપણે ભત્રીજીનું નામ રાખી દીધું. હવે જો વિરમભાઈ અહીંયા કામ કરે છે, જેટલામાં બંધાય એટલામાં, કઈ ઉતાવળ નથી હવે, કેમ કે હવે લાઇટો ચાલુ કરી દઈએ સાંજે, એટલે હવે તો રોજ આવતા નથી, એટલે હવે નેટ તો ધીમે ધીમે બાંધીએ નહીં જારી તો એ વાંધો નહીં. તે હવે એકલા એકલા બાંધે છે, એમાં વંડી ઉપર ચડીને બાંધવી પડે. આમ તો એ એકલા બાંધી લે, પણ આમ જરીક નોખી ઝાડ પરવવી હોય ને તો અહીંયા આમ ઓલા ન થાય ને ગોટા, એટલે આમ બે જણાને જરીક ખેંચવી પડે. તો મમ્મી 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 કંઈક કંઈક આટો મારે એમણો. ને આ શિવાની છે ને બાયણે રમવા જાવું, હવે ગલુડિયા રમાડવા જાવું, રમવા જાવું, પણ કોઈ આવ્યું છે નહીં. હવે હું એક ચક્કર એને બાયણે મરવી દઉં એટલે જીતભાઈ ઘડીક પોરો ખાઈ લઈ. હાલ આપણે જઈએ,
મમ્મી લઈ જાય તને જો ગલો. મમ્મી ગલુડિયા જોવા લઈ જાય તને જો.
ગલ્લુ જોવા લઈ જવા.
મમ્મી લઈ જાય જો. મારે અંદર થોડું કામ છે ને, હું કરી લઉં હો.
એને કામ છે એ પતાવી લઈ થોડુંક. જીતભાઈને કામ તો હોય ને મામાને.
મમ્મીનું કામ થોડું કરી લે. હાલ હાલ હમણાં આવો હાલ.
તો ચાલો આપણે શિવાનીને હવે ઘુમરો મરવી દઈએ. અમારે છે ને મેથીના ઢોકળા બનાવ્યા છે ને અમારે ખાતા ખાતા જ છે ને અમારે કાયમી બ્લોગ જોવાની ટેવ.
મોટું થઈ જાય
આ અટાણે તો હું આવી છે, પણ અમારે ઘેર હોય ને તો અહીંયા મમ્મી ને ભાઈ ને જમવા બેસે ને તો અહીંયા એ જમતા જમતા જ અમારો વિડીયો જોતા હોય ને આજે જો ઈ જ કામ કરે છે. જો તમને બતાવો કાવીરમભાઈ, તમે જમતા જમતા કાયમ અમારો વિડીયો જોવ ને
હા, કાયમ જમતા જમતા જો
<laughs>
તો આ શિવ હું કર?
જમ્યા પેલા નહીં જોવાનો, જમતા જમતા જોઈ લેવાનો.
એટલે આમ ઓલી એક આદત પડી ગઈ કે ટીવી જો
નિરાતે વિડીયો જોવાનો, નિરાતે જમવાનું.
<laughs> ને ઓલી ટીવી જોતા જોતા ન ટેવ હોય આપણે જમવાની, એવી રીતના અમારો વિડીયો જોતા જોતા કાયમ જમવાનું.
શું કરવું?
ને આપણે આજ મેથીને જો મસ્ત મુઠિયા બનાવ્યા છે ઢોકરા, તો
પાથર પાથરી બેહવું ને.
હા
બધા ગરમા ગરમ ઢોકરા ખાય છે.
કદીકો શિવાની પાસે ખીચ તરત ચડી જાય, એને કટક બટક બધાય ભેગું કરી લીધું છે એટલે એને છે ને હાવેણી લઈ ને અહીંથી વારવું છે ને અમારે ખાઈ લઈએ પછી વારવાનું મેળ આવે ને એને કામઠીને બધું કામ કરવું એટલે પછી ઉતાવળ આવે છે.
એ નાખી દે બસ.
બધું ખા કરી દે પછી લઈ લઈને ઘરમાંથી.
શિવન ખીચ બહુ ચડે ને પાછી.
બહુ હો, હતી ખીચ ચડી જાય.
શિવની ખીચ ભાઈ ભારી હો. એ શિવ. જો શું થયું? શું કરું દીકુ?
એને હું રોંઢાદીની ગઈ હતી બાયણે ઘુમરો મરવાતી, પછી બાજુમાં પાડોશમાં વહી ગઈ હતી લઈને, ત્યાં ઈચકે ઈચક દીધી ને હાંજ સુધી એમણા ને એમણા હતા. હવે કટક બટક તો બધા ભેગું કરી લીધું, વેલા મોડી એમ કરતી કરતી હુઈ જાહે. ઓ નો.
ઓયમાં.
માયરું આખો દી મામા ભેગું રમવું ને પછી અટાણે મારવું એમ ન હાલે દીકુ. એમ તો કે બધા આપણા યુટ્યુબ ફેમિલી કે શિવાની તો બહુ ડાઈ છે એમ કે.
ઓયમાં.
એમ ન કરાય.
જોતા ખીચતા જોચે ગયા એમાં દીકરા.
ઈ જમી લઈને પછી.
એટલી ખીચડી હે.
તો એવું છે શિવાનીનું કામકાજ. તો આપણે આજનો વિડીયો અહીં એન્ડ કરીએ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો ને એક જોરદાર કોમેન્ટ કરવાનું ના ભૂલતા. મળીએ પાછા નવા વિડીયોમાં. હર હર મહાદેવ.